નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો કચ્છમાં વહેલી સવારે ધરા ધ્રુજી. તો વિગતવાર જણાવી દઈએ કે કચ્છ જિલ્લામાં બુધવારે વહેલી સવારે ત્યારે મિત્રો 3:13 ત્યારે વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર 3.0ની ત્યારે તીવ્રતા નોંધાઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 19 કિલોમીટર દૂર નોંધાયું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે કોઈ જાનહાનિની માહિતી સામે આવી નથી, પરંતુ અગાઉ પણ કચ્છમાં ત્યારે મિત્રો 2.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.